નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં 2025ના નવા વર્ષનો પ્રારંભ થયો છે. શેરબજારે નવા વર્ષને તેજી સાથે વધામણા આપ્યા છે. દર્શક મિત્રો, આપને પણ હેપી ન્યૂ યર. મિત્રો, શેરબજારે તેજી સાથે વધામણા તો આપ્યા, પણ હવે પછી શું? કારણ કે આજે તો બધા એશિયાના તમામ સ્ટોક માર્કેટ પણ બંધ હતા, અમેરિકન સ્ટોક માર્કેટ પણ બંધ છે. તો હવે પછીનો બજારનો ટ્રેન્ડ કેવો રહેશે, એફઆઈઆઈનું વલણ કેવું રહેશે, 2025ના વધામણા પછીનું બજાર કેવું રહેશે, એ અંગેની વાત આપણે આજે કરવી છે અને આપ આ વિડીયો અંત સુધી નિહાળજો અને સેન્સેક્સ અને નિફ્ટીના લેવલ પણ આપણે આપવાના છીએ, તો આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો 2025ના નવા વર્ષની પ્રથમ ટ્રેડિંગ સેશનમાં મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 78,265 ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં એ ઘટી 77,898 થયો, ત્યાંથી એ સડસડાટ વધી 78,756 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 78,507.41 બંધ આવ્યો છે, જે 368.40નો મજબૂતાઈ દર્શાવે છે, એટલે કે ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,637 ખુલ્યો. શરૂમાં એ ઘટી 23,562 થયો, ત્યાંથી વધી 23,822 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 23,742.90 બંધ આવ્યો છે, જે 98.10નો ઉછાળો દર્શાવે છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો અને માર્કેટ બ્રેથ બંને પોઝિટિવ છે. તો નિફ્ટી 50માં 37 સ્ટોક છે એ વધ્યા છે અને 13 સ્ટોક ઘટ્યા છે. ઓવરઓલ માર્કેટનો એડવાન્સ ડેકલાઇન રેશિયો જોઈએ તો 2048 સ્ટોકના ભાવ વધીને આવ્યા છે, તેની સામે 766 સ્ટોક છે એ ઘટીને આવ્યા છે અને 78 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. 52 વીક હાઈલો જોઈ લઈએ તો 46 સ્ટોક છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 34 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજની ટ્રેડિંગ સેશનમાં 162 સ્ટોકમાં અપર સર્કિટ આવી અને 42 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે Maruti, Mahindra and Mahindra, Larsen, Bajaj Finance અને ટાટા મોટર. ટોપ ગેઇનરમાં બધા જ ઓટોમોબાઈલ કંપનીઓના શેરોના નામ છે. આપણે જોઈએ કે કેમ ઓટોમોબાઈલ કંપનીઓના શેરોના ભાવ આજે વધીને આવ્યા. સૌપ્રથમ આપણે જો પાછું બાકી હતું એ જોઈ લઈએ. ટોપ લૂઝર્સ એટલે કે સૌથી વધુ ગગડેલા શેર છે હિન્દાલ્કો, ડોક્ટર રેડ્ડી, અદાણી પોર્ટ્સ, ઓએનજીસી અને ટાટા સ્ટીલ. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ 29 પોઈન્ટ માઇનસ હતો. આજે આખો દિવસ ડાઉ જોન્સ ફ્યુચર પણ 14 પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરતું હતું. એશિયાના તમામ સ્ટોક માર્કેટ બંધ હતા. એકમાત્ર જાકાર્તા ચાલુ હતું, એ 43 પોઈન્ટ પ્લસ છે. એટલે અને આજે ભારતીય શેર બજાર એક જ ચાલુ રહ્યું છે કે જેણે તેજી સાથેના વધામણા આપ્યા છે. આજના બજારમાં રિયાલિટી અને મેટલ સેક્ટરને છોડી અને તમામ સેક્ટરના શેરોમાં નવું બાઇંગ હતું અને એ બધા જ તમામ સેક્ટર જે છે એ પ્લસમાં બંધ આવ્યા છે. રિયાલિટી અને મેટલ સેક્ટરમાં ભારે વેચવાલી જોવાઈ હતી, જેથી એ માઇનસમાં બંધ રહ્યા છે. મિડકેપ ઇન્ડેક્સ પણ 251 પોઈન્ટ પ્લસ છે. સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ વધીને આવ્યો છે. એટલે આ બધા આજના બજારની ચાલ હતી. મિત્રો, કોર્પોરેટ ન્યૂઝ કેટલાક આવ્યા છે. ખાસ કરીને આજે ડિસેમ્બર મહિનાનું એન્ડિંગ પતી ગયું, એટલે ઓટોમોબાઈલ કંપનીઓ હોય એ ડિસેમ્બર મહિનાના સેલ્સના ફિગર જાહેર કરતી હોય છે, એટલે આજે ઓટોમોબાઈલ કંપનીઓના શેરોના ભાવ વધીને આવ્યા છે. બજાજ ઓટોનું ડિસેમ્બરનું કુલ વેચાણ 1 ટકો માત્ર ઘટીને આવ્યું છે. એસ્કોર્ટનું કુલ ટ્રેક્ટરનું વેચાણ 10.8% ઘટ્યું છે, પણ તેની સામે એનું એક્સપોર્ટ છે એ 12.6% વધીને આવ્યું છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, M&M, 16% એનું વેચાણ વધ્યું છે ડિસેમ્બર મહિનામાં અને ટ્રેક્ટરનું વેચાણ પણ 20% વધ્યું છે અને એક્સપોર્ટ 70% વધ્યું છે. એટલે M&M માટે ખૂબ સારા સમાચાર છે. હુન્ડાઈ કાર બનાવતી કંપની, એના વેચાણમાં 2.4%નો ઘટાડો થયો છે. અતુલ ઓટો 3.2%નો વધારો થયો છે વેચાણમાં. મારુતિ સુઝુકીએ 1.37 લાખ યુનિટની સામે 1.78 લાખ યુનિટનું વેચાણ કર્યું છે. એટલે કે મારુતિ સુઝુકીના વેચાણમાં ડિસેમ્બર મહિનામાં 29.50%નો વધારો થયો છે. સૌથી વધારે મારુતિની કારો અને મારુતિના ટુ વ્હીલરથી બધા મારુતિના ફોર વ્હીલર સૌથી વધુ વેચાયા છે. એક્સપોર્ટ પણ 39% વધ્યું છે અને ઘરેલું જે સ્થાનિક બજાર છે ભારતમાં 27%નું વેચાણ ડિસેમ્બરમાં વધીને આવ્યું છે. એટલે આ બધા ઓટોમોબાઈલ કંપનીઓના વેચાણના આંકડા સારા આવ્યા છે, જે ધારણા કરતાં પણ. એટલે આજે મારુતિ, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, એ ટાટા મોટર છે, એ બધા ટોપ ગેઇનર્સમાં છે. મિત્રો, નવેમ્બર મહિનાનો 8 કોર ઇન્ડસ્ટ્રીઝનો ગ્રોથ જે છે એ વાર્ષિક આધાર પર જોઈએ તો 7.9%થી ઘટીને 4.3% આવ્યો છે. એ બેડ ન્યૂઝ છે. પણ ઓક્ટોબર મહિનાની સરખામણીએ જોઈએ તો નવેમ્બરનો 8 કોર ઇન્ડસ્ટ્રીઝનો ગ્રોથ વધીને આવ્યો છે. એટલે એ ઓક્ટોબરની સામે જોઈએ તો કોર ઇન્ડસ્ટ્રીઝનો ગ્રોથ સારો છે, એટલે એ ગુડ ન્યૂઝ છે સ્ટોક માર્કેટ માટે.
બીજું, હીરો મોટો કંપની છે, હીરો મોટો કોર્પ, એને ઇન્કમ ટેક્સ તરફથી 26.4 કરોડની વધારાની ટેક્સ ડિમાન્ડની નોટિસ પાઠવવામાં આવી છે અને એસેસમેન્ટ વર્ષ 2020-21ના વર્ષની આ ઇન્કમ ટેક્સની બાકી લેણી રકમની ડિમાન્ડ નોટિસ કાઢવામાં આવી છે. કોલ ઇન્ડિયાનું કોલસાનું ઉત્પાદન ડિસેમ્બર મહિનામાં 0.7% વધ્યું છે, એટલે કોલ ઇન્ડિયા માટે પણ આ એક ન્યૂઝ છે. ગુજરાત ગેસે આજે સીએનજીના ભાવમાં વધારો કર્યો છે. આજથી અમલમાં આવે તે રીતે સીએનજીમાં પ્રતિ કિલોએ 1.5 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા કેટલાક કોર્પોરેટ ન્યૂઝ. તેજી સાથે વધામણા તો પહેલો દિવસના ટ્રેડિંગ સેશનમાં થઈ જ ગયા છે, પણ આપણે કેટલાક લેવલ્સ આપણે આપીએ કે હવે પછીનું બજાર કેવું રહેશે. મોટે ભાગે બજારમાં ટ્રેન્ડ છે એ સુધારા તરફી રહેવો જોઈએ. તમારે જોવું હોય તો આજે સેન્સેક્સમાં 78,100નો સ્ટોપ લોસ રાખી અને તમે સારી વસ્તુ બાય કરી શકો છો, સારા સ્ટોક્સ બાય કરી શકો છો. એવી રીતે નિફ્ટીમાં પણ 23,600નો સ્ટોપ લોસ રાખી અને તમે બાય કરી શકો છો. નવી તેજીનો આશાવાદ છે. 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવાનું છે. આજથી એક મહિનો, પ્રોપર એક મહિનો બાકી રહે છે બજેટને, એટલે બજેટ પહેલાં તેજીનો સટ્ટો ગૂંથાશે અથવા નવું બાઇંગ આવશે. ઇન્વેસ્ટરો નવા આશાવાદ સાથે નવું બાઇંગ કરશે, કારણ કે ઇકોનોમીને ગ્રો કરવા માટે આ બજેટમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમન છે એ નવા સ્ટેપ્સ લેશે, નવી સ્કીમો જાહેર કરશે અથવા નવી છૂટછાટો આપશે કોર્પોરેટ સેક્ટરને, મિડલ ક્લાસ ફેમિલીને છૂટછાટ આપશે. એટલે આ બધી વાત છે જે છે, નવી નવી યોજનાઓ લાવી અને એક્સપેન્ડિચર વધારશે, વ્યાજદરમાં ઘટાડો કરે, આ બધા પગલાં લઈ શકે છે બજેટમાં. એટલે સારું બજેટ આવવાના આશાવાદ પાછળ બજારમાં તેજી થાય કે સુધારો આવે અથવા મજબૂતી આવે તેવી શક્યતા વધારે હું જોઈ રહ્યો છું. હા, ટૂંકા ગાળા માટે બેરિશ ટ્રેન્ડ છે, પણ તેમ છતાં પણ આપ સ્ટોપ લોસને સતત ફોલો કરજો. સેન્સેક્સમાં 78,100નો સ્ટોપ લોસ રાખવો અને નિફ્ટીમાં 23,600નો સ્ટોપ લોસ રાખવો તો તમે સારા ટેકનિકલી મજબૂત અને ફંડામેન્ટલી સ્ટોક્સ બાય કરી શકો છો. ઉપરમાં સેન્સેક્સ 79,000ની સપાટી કુદાવે અને નિફ્ટી 23,900ની સપાટી કુદાવે તો સમજી લેવું કે બજારમાં તેજીનો ટ્રેન્ડ શરૂ થયો છે. એટલે આ બે લેવલ ખૂબ અગત્યના, 79,000નું સેન્સેક્સનું લેવલ અને નિફ્ટીમાં 23,900નું લેવલ. બેંક નિફ્ટી આજે 200 પોઈન્ટ વધીને 51,060 ઉપર ક્લોઝિંગ આવી છે. મેં ગઈકાલે કહ્યું હતું, એના આગલા વિડીયોમાં પણ કહ્યું હતું કે બેંક નિફ્ટીમાં તમે 50,600નો સ્ટોપ લોસ રાખી અને બેંક સ્ટોક બાય કરી શકો છો. એટલે 51,200 ઉપર નીકળશે નિફ્ટી તો 51,600 થશે, તેની ઉપર 51,800ના લેવલ્સની લાઇન ખુલતી જાય છે. એટલે બેંક નિફ્ટીમાં પણ આ રીતનું વલણ રાખવું, એટલે સ્ટોપ લોસ ખાસ તમે સ્ટ્રિક્ટલી ફોલો કરજો અને બજારમાં સારો સુધારો બજેટ પહેલાં આવે તેવી શક્યતા છે. બીજું, આરબીઆઈની ક્રેડિટ પોલિસી પણ આવશે ફેબ્રુઆરીમાં, એમાં પણ વ્યાજ દરમાં 25 બેસિસ પોઈન્ટનો રેટ કટ રેપો રેટમાં આવે તેવી શક્યતા વધારે છે. એટલે આ બધા ફેક્ટર્સને જોતા માર્કેટમાં સુધારા તરફી વલણ રહેશે. મિત્રો, આજનો બજારે તો 2025ને welcome કર્યું છે અને 2025માં 2024 કરતાં વધુ સારું રિટર્ન મળે તેવી આશા સાથે આજનો વીડિયો આપણે સમાપ્ત કરીએ. Thank you very much. આ માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.